નમસ્કાર, કરજણ સમાચારની વિશેષ રજૂઆત ગામડાનો મતદાર બોલે છે માં આપનું સ્વાગત છે. હું છું આપનો સુનિલ પટેલ. આજે વાત કરીશું કરજણ તાલુકાના છેવાડા ગામ માંગરોલની, કે જ્યાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થતાં ગામમાં રાજકીય માહોલ ગરમાવો જોવા મળી રહ્યો છે. વાત કરવામાં આવે કે આગામી બાવીસ જૂનના રોજ ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજાવાની છે, ત્યારે કરજણ સમાચાર પહોંચી ચૂક્યું છે માંગરોળ ગામે, કે જ્યાં આગળ ગામડાનો મતદાર બોલે છે ની વિશેષ રજૂઆતમાં શું છે ગામડાઓના મતદારનો મિજાજ, જાણીશું માંગરોળ ગ્રામજનો પાસે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કરજણ સમાચારની વિશેષ રજૂઆત ગામડાનો મતદાર બોલે છે. કરજણ તાલુકાના માંગરોળ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈ મતદારોનો શું છે મિજાજ, ગામમાં કેટલો વિકાસના કામો થયા, કેટલી છે ગામમાં સમસ્યાઓ, જુઓ આ ખાસ અહેવાલ ગામડાનો મતદાર બોલે છે. ગ્રામ પંચાયતની ચૂંટણી છે, ગામમાં કેવો માહોલ છે, પાછલા વર્ષોમાં વિકાસને શું સ્થિતિ છે અને કઈ કઈ સમસ્યાઓ અત્યારે ગામની અંદર છે?
ગામની અંદર તો ઘણી બધી સમસ્યા છે. જમે સમસ્યા ઓછી કહીએ ને તો એ ચાલે એમ નથી, પણ સમસ્યાના કારણો બહુ અલગ છે. અમને ગ્રામ પંચાયતને આજુબાજુની ત્રણ પંચાયતો સમરસ થઈ છે, એનો અમને આનંદ બી છે અને અમારી ગામમાં અમે સમરસ નથી કરી શક્યા એનું દુઃખ પણ છે અમને. એના અમુક કારણોસર નથી થઈ શક્યું, એના બહુ નાના મોટા કારણો છે, પણ અત્યારની સુવિધામાં જોઈએ તો પહેલાં પહેલાં તો ગામમાં પાણીની ટાંકી નથી. જે કોઈ સરપંચ બને અમારે કોઈ વાંધો નથી, જેને ચૂંટણી લેવી લડો, પણ સાચા કામમાં જ્યારે કોઈ પણ કોઈ વ્યક્તિ લઈને જાય છે તે ઘરે એવું જ કહે છે કે પેલા ખોટાને અમારાથી કહેવાતું નહોતું. તો અમે તો એવું કહીએ છીએ અત્યારે કે ચૂંટણીઓ બંધ રાખીને સરકાર હસ્તક જ ગામ ચાલવા દો, બધાના કામો થાય જ છે, જે સરકારમાંથી આવે એ કામ થવાના જ છે. એવું તો છે જ નહીં કે કોઈ સરપંચ હોય તો જ ગામના કામો થાય છે, એવું છે જ નથી. અમને કોઈનો વિરોધ નથી, પણ જ્યારે સાચું કોઈની લડત હોય છે ત્યારે કોઈ સપોર્ટ આપવા તૈયાર નહીં. તમે જે જગા પર ઊભા છે તે જગાની જ વાત કરું છું કે એલ એન્ડ ટી જ્યારે આટલો મોટો પ્રોજેક્ટ આવેલો હોય ગામના, તો ગામ એનો લાભ નહીં લઈ શક્યા. એનું કારણ અંગત કારણો છે એકબીજાના, કોઈ કોઈને કહી નહીં શકતું. તમે જોઈ રહ્યા છે કે તમે જે જગા પર ઊભા છે એ જગા પર પેવર બ્લોક નથી, અડધા પેવર બ્લોક છે. એલ એન્ડ ટી કરવા તૈયાર હતી, તેમ છતાં ગામના અમુક લોકો કોઈને કહેવા ન હોવા છતાં આયેલા મજૂરો ભાગી ગયા. તે દિવસે કોઈ એકબીજાને કહેવા તૈયાર નથી. તો શું કામ તમે પંચાયત બનાવવા તૈયાર થઈ ગયા છે? આપણે એની કરતો વગર પંચાયતે ચાલવા દો, સરકાર હસ્તક ચાલે છે એવું નહીં, મા બાપ વગર બી છોકરા જીવે છે એવું છે જ નહીં કે ભાઈ મા બાપ હોય તો જુએ છે, છોકરામાં ટેલેન્ટ હોય તો આગળ નીકળે જ છે માના બાપાના આશીર્વાદથી. એટલે ગામ લોકો છે જ, એમને સમસ્યાઓ પૂછી લો બધાને, બરાબર છે.
કેટલા વોર્ડની ચૂંટણી છે, કઈ કઈ ચૂંટણી છે, ગામમાં પાછલા વર્ષોની અંદર કેટલો વિકાસ થયો, કેવો ઉમેદવાર ઝંખો છો તમે?
માંગરોળમાં આજે સર આ ચૂંટણીમાં સરપંચ ને એક સભ્યની ચૂંટણી છે.
અમે ઈચ્છતા હતા કે ભાઈ સમરસ થાય, પણ થયું નથી સરપંચની ચૂંટણીમાં, એટલે ચૂંટણી થશે. હવે વિકાસની વાત કરીએ તો પહેલાં પહેલું આ બાજુમાં તળાવ જ આવેલું છે, તળાવની સુરક્ષા દિવાલ જ નથી. ગટર લાઈનો બનાવેલી છે, ગટર લાઈનો હોય ધોવાઈ જાય છે, તો એ સુરક્ષા દિવાલ બની જ નથી. કાયમ માટે તલાટી આજ દિન સુધી માંગરોળમાં છેલ્લા પાંચથી દસ વર્ષ લગીમાં કાયમી તલાટી પણ રહેલા નથી અહીંયા. એવા ઘણા બધા પ્રોબ્લેમો છે અહીંયા.
ચૂંટણી છે, કેવો ઉમેદવાર ઝંખો છો? પાછલા વર્ષોનો વિકાસ, કોઈ સમસ્યાઓ, શું કહેશો?
બોલો તો.
અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલી રહી આવી રહી છે. એની અંદર અમે ઉમેદવાર સારા ઈચ્છતા હતા જ, પણ આજે અમને એકય અનુકૂળ નથી અને ચૂંટણી અમારે કરવી જ નથી. ગામ ઉપર અમે એક જ સમરસની વાત જોઈને બેસી ગયા હતા, તે છતાં હોય આજે ચૂંટણી થઈ છે અને બે જ વોર્ડની થઈ છે અને બીજા બધા વોર્ડ એમને એમ ગયા છે.
તું આવી એ આવશે ને જતો
એટલે અમે એવું ઈચ્છતા હતા કે ભાઈ ચૂંટણી ના થાય. અને આજે તમે જુઓ, છેલ્લા દસ વર્ષથી ગામની અંદર કોઈ વિકાસ નથી. આજે આખું ગામ તમને ફરી બતાવું, તમે જુઓ રોડ રસ્તા, આજે તમને બધી જગ્યાએ એક બે રસ્તા તો એવા છે તો ગામ ઉપર એક પણ વાર બન્યા નથી. અને જમીનો જે બહાર છે, જે સર્વે નંબર બોલે એની અંદર રોડ બન્યો છે આ ગામની અંદર, એ એગ્રીકલ્ચરની અંદર એ સરકારી સરકાર તરફથી બન્યો છે. એટલે અમે એનો વિરોધ કરતા, પણ તે દાડામાં વિરોધ થયો નથી. અને આજે હજુ અમારે ગ્રામ પંચાયતની અંદર અમારે લાઇટ બિલ વેરા લે છે, પણ હજુ અમારે તે લાઇટ બિલના વેરા હજુ લાઇટ બિલ ચાલુ જ નથી. એટલે એનો અમે વિરોધ કરીએ છીએ, પણ એનું કોઈ સાંભળતું નથી અમારું.
સ્ટ્રીટ લાઈટ,
હા,
બધી ઘણી બધી ચૂંટણીઓ જોઈ હશે, પાછલા વર્ષોની અંદર ગામનો વિકાસ કેવો થયો છે, કઈ કઈ ગામડાઓની સમસ્યા છે તમારે,
ગામ અમારા આ ગામમાં કોઈ વિકાસનું કામ નથી આજ દિન સુધી. એક રોડ જે પાછળનો છે મેં ત્રણ વખત પાસ કરીને પછી કે રોડ પાકો થઈ કહીને આ લોકો લખીને આપ્યું તો એ રોડ બંધ કરી દીધો. હવે અમને પાછો નવો મંજૂર કર્યો છે તે ઓચ્છરના આપણે સંજયભાઈના કૂવા સુધીનો, પણ તે દિવાળી પછી થશે એવું કે.
મને
બીજી કઈ કઈ ગામની એવી સમસ્યાઓ?
મંડળી ગામની ડેરી ડેરી જે આજે પશુ આજે બંધ છે.
ડેરી પશુપાલન
પશુ દવાખાનું
પશુ દવાખાનું કઈ વર્ષોથી પડી ગયું તે વખતે તે
કોઈ મેન્ટેનન્સ
હજુ આવાસ આવેલી નહીં મળી.
એનું કંઈ મેન્ટલ નથી નખાય, કશું નથી નખાયું.
કરો, મેન્ટેનન્સ નહીં.
ગામમાં ખાતર નહીં મળતું, નહીં.
ગામમાં ખાતર નથી મળતું, વિકાસનો કોઈ આવાસોના લોકોના, પછી સંડાસના પૈસા લોકોના જમા છે, હજુ આજ દિન સુધી મળ્યા નથી.
આવાસ આવેલી નહીં મળી. આવેલી નહીં હજુ.
પછી ગામમાં સસ્તાનાની દુકાન છે તો પેલા એ લખીને આવેલું કે આ લોકો ગાડીઓ રાખે છે એટલે એમને સસ્તા અનાજ ના મળવું જોઈએ.
પાસ નહીં આપ.
તેવા દસ પંદર કુટુંબો ગરીબ માણસ છે, મજૂરી કરે છે, એમને આવું લખીને આપ્યું.
એટલી ચૂંટણી છે, કેવો માહોલ છે, પાછલા વર્ષોનો વિકાસ કેવો છે, કઈ કઈ સમસ્યાઓ હજુ બાકી છે ગામની અંદર એવી?
સમસ્યા હજુ પાણીની ટાંકી નથી, હજુ ગટરો બાકી છે. હજુ આ સંરક્ષણ તળાવની આજુબાજુ સ્કૂલો આવેલી તો એ પણ દિવાલ બની નથી. હજુ મેન પ્રશ્ન એ છે કે ગટરો ગામમાં છે નહીં જો એવી. તમે મેન મેન રોડ જુઓ, ત્યાં આગળ મેન બસ સ્ટેન્ડ, ત્યાં ગટરનું પાણી કેટલું ભરી જુઓ, કાંઈ માટે ગંદકી મારે છે. પાસ
બીજી બધી કોઈ બીજી સમસ્યાઓ ગામમાં?
બીજી બીજી સમસ્યા હજુ જે દીવાન ફર્યું છે અને અડધું ગામ છે તે હજુ આટલા સિત્તેર વર્ષ થયા દેશ આઝાદ થયા ત્યારથી આજે સુધી એક પણ રોડ એ એ સાઈડે બન્યો નથી, મેન રોડ.
ચૂંટણી છે, બરાબર?
હા હા
કેવો તમે સરપંચ ઈચ્છો છો? કયા કયા પાછલા વર્ષોની અંદર વિકાસના કામો થયા છે કે નથી થયા? ગામની કઈ કઈ સમસ્યાઓ હજુ વિકાસની છે બાકી
આપણે અત્યારે તો જોઈશું કે જે પહેલું થઈ છે એના માટે આપણે બધાને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું. બીજું, ગામનો વિકાસ તો પહેલાંના જમાનામાં સારી રીતે થયો, પણ અત્યારે જોઈએ છે તો જે ગામમાં દૂધ મંડળી હતી, વિકાસ મંડળી હતી, પંચાયત સારી રીતે ચાલતી બધું, અત્યારે તો ટોટલી પડી ભાગ્યું છે. સામાન્ય ખેડૂતને ખાતર બે ગુણ લેવું હોય તો કરજણ લેવા જવું પડે અને વીસ રૂપિયા તો સીધા એને પચીસ રૂપિયા એનું ભાડું ચૂકવવું પડે. તો હું એવું કહું છું કે જો વર્ષોથી ચાલતું તો હવે કેમ બંધ થઈ ગયું છે? ગામમાં પાણીનો પ્રોબ્લેમ સૌથી મોટો છે કે પાણીની ટાંકી નથી, તે પ્રેશરથી પાણી નથી આવતું, પાણીની બૂમો રોજ જ હોય છે. તો હું એવું કહું કે આટલા વર્ષોથી ચાલતી હતી સમસ્યા, સરપંચ આવ્યા છે તો પણ કોઈ નિરાકરણ નહીં. તો તમે આજે સરપંચની ચૂંટણી આવી છે તો બધાને ઉત્સાહ લઈને કરે છે કે અમે સમરસની વિચારધારા રાખતા હતા, પણ ના છૂટકે નથી થયું. બે વર્ષથી સરપંચની ચૂંટણી અટકાવી હતી સરકારે, તો પણ ગ્રામ પંચાયત ચાલતું હતું. તો આજે શું જરૂર પડી? હું એવું કહું છું કે બે વર્ષથી પણ સમસ્યા નિકાલ નથી થયો, સરપંચ આવશે નિકાલ થશે એની કોઈ ખાતરી આપે છે સરકાર તરફથી? નથી થવાની. તો તમે વિચાર કરો કે જો સરપંચ બે વર્ષના જો એ ચાલતો હોય તો મને નથી લાગતું કે આ વિકાસ કરશે. કારણ કે આજની તારીખે હું જોઉં છું કે ચાલીસ વર્ષ પહેલાં જે માંગરોળની પરિસ્થિતિ વિકાસની એ તદ્દન તળિયે આવીને બેસી ગઈ છે. હું નથી માનતો કે વિકાસ થશે, કારણ પોતપોતાના અંગત લાભો કે ગમે તે ગણતરીને ગામનો વિકાસ અટકી ગયો છે. હું બધાને એટલું જ અપીલ કરવા માગું કે જો ગામનો વિકાસ ઝંખો તો સામાન્ય માણસને ધ્યાનમાં લઈને એની પરિસ્થિતિને અનુકૂળ થઈને ગામમાં કામ કરશો તો જ વિકાસ થશે. બાકી કોઈ વિકાસની ઝંખના જે નરેન્દ્ર મોદી કહે સૌનો સાથ સૌનો વિકાસ, એ સાથે લઈને ચાલશો તો જ થશે. નહીં કે હું નથી માનતો કે તમે એનો સાથ સહકાર વગર કરી શકશો. તો મારે એક જ અપીલ છે ગ્રામજનો કે સૌનો સાથ સૌનો વિકાસ કરવો હોય તો બધાને સાથે રાખી દરેકની સમસ્યાને સમજી એનો નિકાલ કરીએ તો જ થશે, એ કંઈ શક્ય નથી. જય ભારત, જય હિન્દ.
આવી છે? કેવો સરપંચ ઈચ્છો છો? પાછલા વર્ષોની અંદર કોઈ વિકાસ, ગામની કોઈ સમસ્યાઓ
અમારા ગામની અંદર અત્યાર લગીન કોઈ વિકાસ થયો નહીં. બે સરપંચ આવેલા છે પણ કોઈ વિકાસ થયો નહીં.
સમસ્યાઓ ગામની કોઈ?
સમસ્યા બધી, કોઈ કોમ જ નહીં થયો અત્યાર લગીન અમારા ગામની અંદર. આજીવન રોડ બન્યા નહીં પાછલા. અંદર નવા નવા રોડ, આ લોકો રોડ તોડી તોડી નવા બનાવ્યા ઉપર, પણ બાજુનો રોડ પાછલો બનાવ્યો જ નહીં છેલ્લો અત્યાર સુધી. આજી.